નમસ્કાર મિત્રો, આપ સૌનું Yojana Margdarshan ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે હાલ બે હજાર પચીસ છવ્વીસમાં ચાલતી ફુવારા, ટપક, માઇક્રો સિંચાઈ સબસિડી યોજના વિશે. આ વિડીયોમાં તમે શીખશો કેટલી સહાય મળે છે, કોણ પાત્ર છે, કયા દસ્તાવેજો જરૂરી છે, અરજી ક્યાં અને કેવી રીતે કરવી, ડાર્ક ઝોન માટેના ખાસ લાભ જોઈશું અને સો ટકા સાચી અને અપડેટ માહિતી સાથે ચાલો આપણે તો આગળ જોઈએ. યોજના શું છે? તો માઇક્રો સિંચાઈ એટલે કે ટપક અને ફુવારા સ્પ્રિંકલર સિસ્ટમ, જે ઓછા પાણીમાં વધુ ઉત્પાદન આપે છે. ગુજરાત સરકાર બે હજાર પચીસ છવ્વીસમાં ખેડૂતોને સિત્તેર ટકાથી નેવું ટકા સુધી સબસિડી આપે છે. જમીનની પાત્રતા જોઈએ તો આ યોજના માટે પાત્ર બનવા માટે ખેડૂત પાસે નીચે મુજબની બાબતો જરૂરી છે. એટલે કે આ યોજનાનો લાભ કેવા ખેડૂતોને મળશે? તો અરજદાર ગુજરાતનો ખેડૂત હોવો જોઈએ, ખેડૂતના નામે જમીન હોવી જોઈએ, જેમાં જમીનનો સાત બાર અને આઠ એ ફરજિયાત હોય છે. જમીન ખેતી માટે ઉપયોગમાં લેવાતી હોવી જોઈએ. એસસી એસટી ખેડૂતોને વિશેષ સહાય મળશે. ડાર્ક ઝોન તાલુકાઓમાં વધારાની સબસિડી અને એક હેક્ટરથી પાંચ હેક્ટર સુધી તમામ ખેડૂત અરજી કરી શકે છે. દરેક ખેડૂત માત્ર પોતાની જમીન પર જ સિસ્ટમ લગાવી શકશે. કેટલી સહાય મળે છે તે વાત કરીએ તો સામાન્ય ખેડૂતની વાત કરીએ તો મિત્રો, સિત્તેર ટકા સબસિડી સુધી સહાય મળવાપાત્ર છે અને નોન ડાર્ક ઝોન માટે લાગુ પડે છે. ટપક કે ફુવારા બંને માટે આ યોજનાની સબસિડી લાગુ પડે છે. ત્યારબાદ નાના અને સીમાંત ખેડૂતની વાત કરીએ તો સિત્તેર ટકા સુધી સબસિડી મળવાપાત્ર રહેશે. તેમાં એસસી એસટી ખેડૂત વિશેની વાત કરીએ તો નોન ડાર્ક ઝોનમાં પંચ્યાસી ટકા સબસિડી મળશે અને ડાર્ક ઝોન એટલે કે નેવું ટકા સબસિડી મળશે. ડાર્ક ઝોન વિસ્તાર સત્તાવન તાલુકામાં, તેમાં જોઈએ તો વધુમાં વધુ નેવું ટકા સબસિડી, એટલે કે જેમાં નોંધ જોઈએ સબસિડીનો આંકડો પ્રતિ હેક્ટર પ્રમાણે નક્કી થાય છે મિત્રો. ત્યારબાદ કયા દસ્તાવેજો જરૂરી છે, એટલે કે આ યોજનાનો લાભ લેવો હોય તમારે તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો ખેડૂત પાસે નીચેના ડોક્યુમેન્ટ ફરજિયાત છે. જેમાં જોઈએ સૌપ્રથમ તો આધાર કાર્ડ, ખાતેદારનું બેંક પાસબુક, જમીનનો સાત બાર, જમીનનો આઠ અ, ખેડૂતની જાતિનો દાખલો જો એસસી એસટી હોય તો, મોબાઈલ નંબર, પાણીના સ્ત્રોતનો પુરાવો, બોર, કૂવો, તળાવ વગેરે અને ખેડૂતનો ફોટો. ત્યારબાદ અરજી ક્યાં કરવી? તો મિત્રો, અરજી કરવાનું સ્થાન જોઈએ તો તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો, જે i-Khedut Portal છે, જેની વેબસાઇટ તમે અહીં મિત્રો જોઈ શકો છો કે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in પર પોર્ટલ પર માઇક્રો ઇરિગેશન અથવા તો ડ્રીપ અથવા તો સ્પ્રિંકલર પસંદ કરવાનું રહેશે. અને ઓફલાઈન વૈકલ્પિક જોઈએ તો નજીકના જીજીઆરસી ઓફિસ અથવા નજીકના એગ્રીકલ્ચર ઓફિસર અથવા તો તાલુકા કૃષિ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અરજી કેવી રીતે કરવી? તો સ્ટેપ વનમાં જોઈએ તો i-Khedut Portal open કરવાનું રહેશે, જેમાં મિત્રો તમારા બ્રાઉઝરમાં તમારે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in ખોલવો. ત્યારબાદ યોજના એટલે સ્કીમ વિભાગ પર જવાનું રહેશે. ત્યારબાદ માઇક્રો ઇરિગેશન ડ્રીપ પસંદ કરવાનું રહેશે અને તેના પછી તમારે તેના પર એપ્લાય કરવાનું રહેશે અને ફાર્મર રજિસ્ટ્રેશન કરો, જેમાં જો તમે પહેલાં નોંધાયેલ છો તો ઓટીપીથી લોગિન કરવાનું રહેશે અને ન હોય તો નવું નોંધણી કરવાની રહેશે મિત્રો.
અરજી ફોર્મ ભરો એટલે કે જમીનની વિગતો, પાકની વિગતો, સિસ્ટમ પસંદ કરવી, ડ્રીપ અથવા તો સ્પ્રિંકલ. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરો, જેવા કે આધાર કાર્ડ, સાત બાર આઠ બેંક પાસબુક, ફોટો વગેરે અપલોડ કરવાનું રહેશે. અને ત્યારબાદ તમારે મિત્રો ફોર્મમાં છેલ્લે તમારે સબમિટ કરો એટલે કે અરજી નંબર આવશે, જે અરજી નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યારબાદ એસએમએસ દ્વારા એપ્લિકેશન સ્ટેટસ પણ તમે જોઈ શકશો. કૃષિ તલાટી કૃષિ અધિકારી વેરિફિકેશન એટલે કે ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે તેઓ જમીન ચકાસણી કરવા પણ આવી શકે છે. ત્યારબાદ જીજીઆરસી કંપની દ્વારા સિસ્ટમ ઇન્સ્ટોલેશન એટલે કે મંજૂરી પછી, તમારી યોજનાની મંજૂરી પાસ થઈ ગયા પછી ડ્રીપ અને સ્પ્રિંકલર લગાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો સબસિડી રિલીઝ એટલે કે સિસ્ટમ સ્થાપન બાદ સબસિડી સીધી જીજીઆરસી ફાર્મર એકાઉન્ટમાં જમા અથવા સીધી જીજીઆરસીને ચૂકવણી, એટલે કે ફાર્મર શેર ઓછો ભરવો પડે છે. યોજનાના ફાયદા જોઈએ તો ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મળે છે, પાણીની સાઠ ટકા બચત થશે, ખાતર ડાયરેક્ટ જડા સુધી પહોંચે, જમીનની ક્વોલિટી સુધરે છે અને સરકારનો મોટો હિસ્સો સબસિડી રૂપે થાય છે. તો મિત્રો, આ હતી ફુવારા ટપક માઇક્રો સિંચાઈ યોજના બે હજાર પચીસ છવ્વીસની સંપૂર્ણ માહિતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ યોજના માર્ગદર્શનને સબસ્ક્રાઈબ કરો.